નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. સમાચારની શરૂઆતમાં ચેનલને સબસ્ક્રાઇબ કરીએ, વિડીયોને લાઇક કરીએ અને વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.
મુખ્યમંત્રી ગ્રામ સડક યોજનાનો રૂપિયા 58.50 લાખનો તક્તાજીના પાલ્લાથી નાયક ફળિયા જતો રસ્તો ધોવાયો છે. મૃદુ અને મક્કમ મુખ્યમંત્રીના નામે સડક યોજનામાં રોડને મૃદુ બનાવી મક્કમતા કોણ ખાઈ ગયું એ તપાસનો વિષય. અંતરિયાળ વિસ્તારોમાં નાગરિકો સરળતાથી મુખ્ય માર્ગ કે સ્થાન સુધી અવરજવર કરી શકે તે માટે ગુજરાતમાં મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અમલમાં છે. આ યોજના ગ્રામીણ લોકોની પરિવહનની સુવિધા વધારવા તેમજ લોકોની સુખાકારી માટે કાર્યરત છે, પરંતુ કેટલાક કોન્ટ્રાક્ટરો અને સંબંધિત વિભાગ અધિકારીઓએ મિલીભગતમાં આ યોજનાને પોતાની સુખાકારીની યોજના બનાવી દીધી હોય તેવી બૂમો ઉઠી રહી છે. ટૂંકા ગાળામાં મુખ્યમંત્રી ગ્રામ સડક યોજનાના રસ્તાઓ ધોવાઈ જતા રસ્તાની કામગીરી પર તેમજ તેની દેખરેખ રાખનાર અધિકારીઓની નીતિ રીતિ પર સવાલ ઉઠી રહ્યા છે. સાથે સાથે મૃદુ અને મક્કમ મુખ્યમંત્રીના નામે મુખ્યમંત્રી સડક યોજનામાં રોડને મૃદુ બનાવી મક્કમતા કોણ ખાઈ ગયું એ તપાસનો વિષય બન્યો છે. મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકામાં મુખ્યમંત્રી ગ્રામ સડક યોજનામાં બનેલો રસ્તો વરસાદમાં ધોવાઈ જતા તેની કામગીરી પર અનેક પ્રશ્નાર્થો સર્જાયા છે. મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત તક્તાજીના પાલ્લાથી નાયક ફળિયા 1.300 કિલોમીટરનો રોડ ગુજરાત સરકારના ભંડોળમાંથી રૂપિયા 58.50 લાખના ખર્ચે 31 મે 2023માં પૂર્ણ કરવામાં આવ્યો છે. આ રોડ મહીસાગર જિલ્લાના માર્ગ અને મકાન પંચાયત વિભાગના કાર્યપાલક ઇજનેરની નિગરાણીમાં ગાયત્રી કન્સ્ટ્રક્શન દ્વારા બનાવવામાં આવ્યો છે. મહીસાગર જિલ્લામાં પડેલા પહેલા વરસાદમાં રાજગઢ જવાનો રોડ પરનું ગરનાળું તેમજ રોડ સાઇડ પરથી ધોવાઈ ગયો છે. 20 ફૂટથી વધુ રોડનો ભાગ પાણીના વહેણમાં વહી ગયો છે, જેના પગલે સ્થાનિક પરિવહન પર અસર થઈ છે. અનેક જગ્યાએથી આ રોડ ધોવાતા તેની ગુણવત્તા અને કામગીરીને લઈ સ્થાનિકો દ્વારા સવાલો ઉઠાવવામાં આવી રહ્યા છે. જોકે સમગ્ર બાબતની જાણ કોન્ટ્રાક્ટરને થતાં ભ્રષ્ટાચાર છુપાવવા રાતોરાત માટી નાખી રોડનું રિપેરિંગ કામ કરવામાં આવી રહ્યું છે. તો બીજી તરફ અનેક સવાલો વચ્ચે તંત્રના અધિકારીઓ દ્વારા કોન્ટ્રાક્ટરનો લૂલો બચાવ કરવામાં આવતા મિલીભગતની બૂ આવી રહી છે. આ એક એજન્સી દ્વારા અન્ય ત્રણ જુદી જુદી જગ્યાએ બનાવેલ ત્રણે ત્રણ રોડ ક્ષતિગ્રસ્ત થયા છે, ત્યારે નવા રોડ બનતી વખતે માર્ગ અને મકાન વિભાગ પંચાયતના જવાબદાર અધિકારીઓના સુપરવિઝન સામે પણ સવાલ ઉઠી રહ્યા છે અને લોકોમાં ગણગણાટ છે કે ઓ ભ્રષ્ટાચારીઓ, તમારી તો નહીં, કમસે કમ મુખ્યમંત્રીના નામની તો શરમ રાખો.